રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હા, હવે અહીંયા એનઆરઆઈ જે બધા માણસો અહીંયા ટૂંકમાં એનઆરઆઈ એટલે નોન રેસિડેન્ટ ઇન્ડિયન્સ, તો એના વિશે મારે આજે તમને વાત એ કરવી છે કે એ પહેલાંય મેં ઘણી વખત આમ તો જો વ્લોગ તો બનાવેલ છે, પણ અમુક છતાંય અમુક ઘણા માણસોને મને એક ઓલા એરપોર્ટમાં જ ભેગું થઈ ગયું હતું, ભાઈ આપણું યુટ્યુબર ફેન, રાઈટ? હવે એને મને એવી બેને વાત કરી કે છે ને તમે કે આ વિશે એક વ્લોગ બનાવો કે મારે છે ને એકાઉન્ટ ત્યાં ખોલાવવું છે India માં, તો એકાઉન્ટ ખોલાવવું હોય તો ક્યું ખોલાવાય ને કઈ રીતે ખોલાવવું એના વિશે તમે વાત કરજો. તો મેં કીધું હાલો એને પણ ભેગું લઈ લઈએ આમાં, આપણે કંઈ એવું નથી કે ખાલી એના વિશે જ વાત કરવી, પણ વાત એ વસ્તુ કરવી છે કે એનઆરઆઈ થયા પછી તમે કયું એકાઉન્ટ ત્યાં રાખી શકો India માં અને કયું એકાઉન્ટ તમારે ટ્રાન્સફર કરવું જોઈએ અથવા તો બંધ કરવું પડે ત્યાં. કારણ કે according to FEMA rules, right, અને આરબીઆઈના જે રૂલ્સ છે એ મુજબ આપણે ત્યાં સેવિંગ એકાઉન્ટ, ત્યાંનું એ સેવિંગ એકાઉન્ટ આપણે ત્યાં હોય ને આપણે સેવિંગ એકાઉન્ટ જે ખોલ્યું હોય તો એ આપણે રાખી શકીએ નહીં, બરાબર? અને જો રાખીએ તો એ ફેમાનું ઉલ્લંઘન થાય એમ કહેવાનો મતલબ કે એ અગેન્સ્ટ the લો છે. અને જો અગેન્સ્ટ the લો છે અને જો એમાં આપણે કંઈ ખબર પડે તો એ લોકો પહેલાં તો આપણે નોટિસ મોકલે અને ફાઇન કરી શકે, પણ જનરલી લિનિયન થોડાક છે એમ કે હજી પણ, કારણ કે એને ખબર છે કે આ જે બહારથી બધા આ એનઆરઆઈ જે બધા છે એને ખોટા હેરાન કરવાનો મતલબ નથી કંઈ, કારણ કે એ લોકો બહારથી પૈસા લઈ આવે છે India માં, India માંથી બહાર પૈસા બહુ ઓછા લઈ જાય છે એમ જનરલી બધા આપણે છે ને, કારણ કે આપણું ત્યાં family રહ્યું હોય અથવા તો આપણને પણ એમ ભવિષ્યમાં હોય કે ચાલો આપણે રિટાયર્ડ થાય હું તો પછી ત્યાં આપણે કંઈક લેવું, બંગલો લેવું કે કંઈક મકાન બનાવશું કે ત્યાં રહેવું એમ ટૂંકમાં આપણે 4-5 મહિના ત્યાં રહીએ ને પછી અરે અહીંયા રહીએ, કારણ કે સમર જ્યારે હોય ઉનાળો ત્યારે અહીંયા સારું રહીએ અને વિન્ટર દરમિયાન એટલે કે જ્યારે ક્રિસમસ ટાઈમની એ ટાઈમ હોય ડિસેમ્બરને, તો ત્યાં મજા આવે, ત્યારે શિયાળો હોય ત્યાં ને શિયાળામાં ત્યાં બહુ મજા આવે. તો ઘણા માણસો આપણા હવે રિટાયર્ડ જે માણસો થઈ ગયા છે એ બધા આપણે કરે છે ત્યાં, બરાબર, કે અહીંયા વયા જાય ત્યાં ને it's good એમ. તો ત્યાં આપણે છે ને ફર્સ્ટ થિંગ, રાઈટ, કે એનઆરઆઈ સ્ટેટસ ક્યારે મળે? તો કે એનઆરઆઈ સ્ટેટસ ત્યારે મળે કે જ્યારે 182 દિવસથી ઉપર આપણે કોઈ પણ બીજા દેશમાં રહીએ એવા, રાઈટ? તો એ આપણે પછી એનઆરઆઈ સ્ટેટસ આપણે મળી જાય છે. આમ તો જનરલી 2 વર્ષનું એનું છે કે 2 વર્ષ સુધી તમે બહાર રહ્યો, ગમે ત્યાં ઇન્ડિયાવાળા એમ કહે છે કે 2 વર્ષ તમે બહાર રહ્યો એટલે તમને એનઆરઆઈ સ્ટેટસ મળી જાય. હવે એનઆરઆઈ સ્ટેટસ મળ્યા પછી તો આપણા પાસે ત્યાં પહેલાંના એકાઉન્ટ તો પડ્યું હોય ને, કે આપણે ખોલાવ્યા હોય એટલે સેવિંગ એકાઉન્ટ હોય, બીજા એકાઉન્ટ હોય, ફિક્સ ડિપોઝિટ ને ના તે કંઈક ઘણાય હોય ત્યાં આપણે કંઈક કરતા હોય એટલે, તો એ એકાઉન્ટ પછી આપણે એને બંધ કરાવી અથવા તો ટ્રાન્સફર કરી અને એનઆરઓ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવું પડે, નોન રેસિડેન્ટ ઓર્ડિનરી એકાઉન્ટ. અને બીજું આપણે જે ખોલાવી શકીએ એટલે એ એનઆરઓ જે એકાઉન્ટ આપણે ટ્રાન્સફર કર્યું એટલે ત્યાંના જે કંઈ પૈસા કે છે, જે કંઈ મૂડી આપણી હોય ત્યાં, એ બધી મૂડી એમાં એનઆરઓ એકાઉન્ટમાં, નોન રેસિડેન્ટ ઓર્ડિનરી એકાઉન્ટ, એમાં નાખી દેવાની. એટલે એ હિસાબ કિતાબ બધાય ન્યાનો, ટૂંકમાં ઇન્ડિયાનો કંઈ પણ હિસાબ કિતાબ હોય તો એ એમાં રહીએ. પણ હવે અહીંથી આપણે જે પૈસા અહીંથી મોકલવા હોય તો એના માટે NRE એકાઉન્ટ ખોલાવાય એમ. એનઆરઓ એકાઉન્ટ ખોલાવો તો એનઆરઓ એકાઉન્ટમાં આપણે પૈસા મોકલી શકીએ, પણ વાંધો એ આવે પાછો કે એ પછી આપણે છે ને એને કન્વર્ટ કરવાને પાછા પાઉન્ડમાં જોતા હોય તો એના માટે પાછી આરબીઆઈની પરમિશન લેવી પડે, સમજ્યા? એટલે એ બહુ બધું બધું કોમ્પ્લિકેટેડ થઈ જાય. પણ એના કરતાં જો NRE એકાઉન્ટ એટલે non resident external account, NRE non resident external account, એ જો ખોલાવ્યું હોય આપણે તો અહીંથી આપણે જે પાઉન્ડમાં પૈસા મોકલીએ એ રૂપિયામાં ત્યાં રહીએ અને ત્યાં તમે રૂપિયામાં જેમાં ત્યાં ત્યાં તમે એ એનઆરઈ એકાઉન્ટમાં રાખી શકો, ફિક્સ ડિપોઝિટમાં એનઆરઈ એકાઉન્ટમાં કરાવી શકો, તો તમને એના ઉપર જો વ્યાજ, એક તો ત્યાં જે વ્યાજ મળે ને એના ઉપર તમને ટેક્સ ન લાગે, બરાબર? કોઈ ટીડીએસ કે બીડીએસ કે કાંઈ ન કપાય. અને એ તમારે પૈસા જ્યારે અહીંયા જોતા હોય ત્યારે તમે અહીંયા લઈ આવી શકો, અથવા તો એ એનઆરઈ એકાઉન્ટમાંથી તમારે પછી ત્યાં જરૂર પડે તો ત્યાં તમે એનઆરઓ એકાઉન્ટમાં નાખી અને તમારે જ્યાં વાપરવા હોય ત્યાં વાપરી શકો, બરાબર? હવે માનો કે આપણે ત્યાં કોઈ આપણે મકાન લેવું છે તો આપણે એ એનઆરઈ એકાઉન્ટમાંથી જો પૈસા આપણે નાખ્યા હોય અને એ પ્રૂફ રાખવાનું બધા, ટૂંકમાં આપણે જે કંઈ પૈસા દઈએ, મકાન લઈએ, આપણે માનો કે 20 લાખનું મકાન લીધું તો એ બધું પ્રૂફ રાખવાનું કે આ ભાઈ પ્રૂફ છે બધું અમારા પાસે, બરાબર? હવે એ પ્રૂફ રાખ્યા પછી ટૂંકમાં એમ કે આ એનઆરઈ એકાઉન્ટમાંથી અહીંથી જો બહારથી પૈસા આવ્યા એટલે એ તમને કોઈ ના ન પાડે ને તમારા ઉપર કોઈ ટેક્સ બેક્સ લાગે નહીં. હવે એ એનઆરઈ એકાઉન્ટમાં જે પૈસા 20 લાખ રૂપિયાનું તમે મકાન લીધું અને પછી એમ થયું કે હાલો 5 વર્ષ થયા પછી આપણે થયું કે ઓ ભાવ થોડોક વધ્યો છે તો આપણે વેચી નાખીએ, બરાબર?
તો હવે એ મકાન તમે માનો કે 5 વર્ષ પછી વેચી નાખ્યું અને લગભગ 30 લાખ રૂપિયા આવ્યા, તો જે 30 લાખ રૂપિયા પાછા તમારે એમાંથી જો 20 લાખ, 10 લાખ ઉપર તમારો ટેક્સ જે કંઈ થતો હોય એનો કાયદેસર એ ટેક્સ તમારે ભરી દેવાનો અને એ પૈસા તમે ડાયરેક્ટ અહીંયા પાછા તમારે જોતા હોય ને તો એ તમે અહીંયા લઈ આવી શકો, એના માટે તમને કોઈ ના ન પાડી શકે, બરાબર? પણ તમારી પાસે એ રેકોર્ડ હોવો જોઈએ. અને બીજું એક એ વસ્તુ કે દર વર્ષે તમારે ત્યાં ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાનું. હવે ઘણા કહે કે ભાઈ, અમારે આવક નથી, ત્યાં કંઈ પૈસા આપણા કંઈ છે નહીં, તો ઇન્કમ ટેક્સ રિટર્ન શું ભરીએ? એકાઉન્ટ તો છે ને આપણી પાસે, થોડા ઘણા પૈસા તો છે ને, બરાબર? હવે એ જો તમે કન્ટિન્યુઅસ તમે ભરતા હોય દર વર્ષે તો એમાં કંઈ મોટી વસ્તુ નથી. તમે એકાઉન્ટન્ટ ત્યાંને એકાઉન્ટન્ટ ગમે નહીં કહી દો ને એટલે એ ગાય ગાય રિટર્ન ભરી દે અને એ કંઈ બહુ ચાર્જ નથી કરતા, 4-5 હજાર રૂપિયા કે એમ કરે જાડા મોટા, કેવો જેવો એકાઉન્ટન્ટ એના ઉપર કરે, રાઈટ? પણ એ તમને ત્યાં ભરી દે ને એ બધું થઈ જાય તો તમારે આપણે પાસે એક રેકોર્ડ હોય અને એને ખબર હોય India માં કે ગમે ત્યારે આપણે કે ભાઈ આપણે છે ને એનઆરઆઈ છે, એટલે આપણને કોઈ બીજો કોઈ પ્રોબ્લેમ નડે નહીં, કોઈ પ્રોપર્ટીમાં ન નડે. અને આપણે એનઆરઆઈ તરીકે બીજી કંઈ પ્રોપર્ટી કઈ લઈ શકીએ? તો કે પ્રોપર્ટી છે ને આપણે જો મકાન લઈ શકીએ ત્યાં, પછી આપણે ઇન્વેસ્ટ કરી શકીએ આપણે પોર્ટફોલિયોમાં, શેરમાં, એમાં બધામાં કંઈમાં એવી બધી કોઈ વસ્તુ હોય તો એમાં આપણે ઇન્વેસ્ટ કરી શકીએ આપણે પૈસા, બરાબર? પણ આપણે ત્યાં છે ને ખેતર એટલે મકાન ન, એટલે ખેતર ન લઈ શકીએ, એટલે ફાર્મ ન લઈ શકીએ ટૂંકમાં. હવે ફાર્મ આપણને હા, ઇનકેસ કે કદાચ આપણે ત્યાં હેરિટેજમાં આપણે પહેલાંના બાપ દાદાનું આપણું ફાર્મ હોય તો એ આપણને ગિફ્ટમાં મળ્યું હોય તો એમાં આપણે એ લોકો કંઈ માથાકૂટ કરતા નથી, એ તમે રાખી શકો અને જ્યારે વેચો ત્યારે એના જે કંઈ થતું હોય એ ભરી દો, એ વસ્તુ જુદી છે, બરાબર? પણ એના સિવાય તમે નવું કોઈ ત્યાં ખેતર લેવું છે તમારે, તો તમારા નામ ઉપર તમે ત્યાં એનઆરઆઈ તરીકે ખેતર લઈ શકો નહીં. પણ આપણા જનરલી શું કરે છે કે આપણે બધા તો ત્યાંનો લગભગ આપણી પાસે બધા પાસે આધાર કાર્ડ ઈ હોય એટલે ન્યાનું હોય તો ન્યાનું આપણે એડ્રેસ બતાવીને ન્યા કરીને આપણે લઈ લઈએ છીએ એ આપણું. પણ આપણે ટૂંકમાં આપણે પાસે બાપ દાદાની ખેતી છે એટલે લગભગ આપણે કંઈ માથાકૂટ ન કરે, પણ નહીંતર એ થઈ શકે નહીં. અને બીજું, હવે માનો કે તમે અહીંયાથી જે પૈસા ત્યાં એનઆરઈ એકાઉન્ટમાં નાખ્યા અને ત્યાંથી પછી એના ઉપર તમે એક કોઈ મકાન લીધું અને પાછું તમારી પાસે ત્યાં સેવિંગ એકાઉન્ટ, પહેલાંનું સેવિંગ એકાઉન્ટ પડ્યું છે, સમજ્યા? પહેલાં આપણે ત્યાં ગયા હતા ત્યારનું સેવિંગ એકાઉન્ટ પડ્યું. હવે એ મકાન લઈને તમે કોઈ ભાડે આપી દીધું ને એના જે પૈસા કંઈ આવ્યા, ભાડું આવ્યું, એ પાછું સેવિંગ એકાઉન્ટમાં તમે ના નાખ્યું ત્યાં India ના, રાઈટ? હવે India ના સેવિંગ એકાઉન્ટમાં નાખ્યું અને પછી પાછા વળી અમુક પૈસા વળી તમે પાછા એનઆરઓ એકાઉન્ટમાં નાખ્યા, હવે એ બધું મિક્સ જેવું કર્યું ને એટલે ઓલા લોકોને ખબર પડે ને ફેમાને અને આરબીઆઈને અને બેંકને ખબર પડ્યા પછી તમને નોટિસ મોકલી શકે અને તમને ફાઇન કરી શકે, એટલે તમને તમારા ઉપર ફાઇન થાય, બરાબર? NRE એકાઉન્ટ એક એવી વસ્તુ છે કે NRE એકાઉન્ટમાંથી એક વખત પૈસા NRO એકાઉન્ટમાં ગયા એટલે એ પાછા આવી શકે નહીં. પણ NRE એકાઉન્ટમાં હોય ત્યાં સુધી તમારું કોઈ નામ ન લઈ શકે, એના ઉપર કોઈ ટેક્સ લાગતો નથી. NRO એકાઉન્ટમાં જેટલા પૈસા પડ્યા હોય ને એમાં જે કંઈ વ્યાજ મળતું હોય તો એના ઉપર TDS લાગે અને એના ઉપર ઇન્કમ ટેક્સ પણ આપણો લાગે જે થતો હોય, બરાબર? હવે આ જનરલી વાત કરું છું મોટી મોટી કમાનો 50-60 લાખ પડ્યા હોય કે 70 લાખ પડ્યા હોય તોની વાત થાય છે. બાકી સામાન્ય આપણે 2-5 લાખમાં પડ્યા હોય તો એમાં તો કંઈ બહુ કંઈ પ્રોબ્લેમ થતો નથી, કારણ કે આપણે છે ને ત્યાં પૈસા વાપરવા માટે લઈ ગયા હોય અહીંથી. જનરલી તો આપણે એમ જ હોય, એટલે પૈસા વાપરવા માટે લઈ જઈએ, એ બધા NRO એકાઉન્ટમાં NREમાંથી NROમાં નાખી દેવાના અને ત્યાં વાપરવાના જેટલા વપરાય એટલા, બરાબર? બાકી બીજા પડ્યા રહીએ થોડા ઘણા, એટલે તો કંઈ તમારે પ્રોબ્લેમ નથી. પણ બીજા આપણે એકાઉન્ટ ત્યાં સેવિંગ એકાઉન્ટ કે બીજા ફિક્સ ડિપોઝિટના આ તે નવા કોઈ એકાઉન્ટ બીજા કોઈ ખોલાવી શકીએ નહીં એઝ એ NRI, બરાબર? તો હવે આ પાક્કું થઈ ગયું છે તમને કે હવે છે ને આપણે બે જ એકાઉન્ટ ત્યાં ખોલાવી શકીએ, મેઇન NRE અને NRO, એટલે નોન રેસિડન્ટ એક્સટર્નલ અને non resident ordinary account. Ordinary account એટલા માટે કે ન્યાના પૈસા ન્યાના પૈસા આપણે જે કંઈ હિસાબ કિતાબ હોય ને આપણો કંઈક વ્યવહાર હોય એ સચવાય. ને NRE એકાઉન્ટ એટલા માટે કે આપણે ત્યાં કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય અને એ ઇન્વેસ્ટમેન્ટ માટે પાછા ભવિષ્યમાં આપણે પાછા એ પૈસા અહીંયા લઈ આવી શકીએ, બરાબર? અને એ NRE એકાઉન્ટમાં તમારે પૈસા પડ્યા હોય ને એમાં તમને જે વ્યાજ મળે એના ઉપર કોઈ ટેક્સ નથી, એટલે NRE એકાઉન્ટ ખોલાવવાનું, બરાબર? તો હવે પૂરેપૂરું સમજાઈ ગયું છે તમને કે એક્ઝેક્ટલી કે શું છે આ ખેલ, બરાબર? તો આવતા ફરી પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.